હેલો ફ્રેન્ડ્સ, આપણે આજે આવી ગયા છે Tapkeshwari, જે ભુજથી 7-8 કિલોમીટર દૂર છે. Tapkeshwari હિલ્સ જોવા માટે આપણે ઉપર ચડવા પડશે, જે આ ઉપર ચડવાનો રસ્તો છે. ઉપર જવાનો રસ્તો ખૂબ જ કઠિન છે. પથ્થરો ખૂબ જ લીસા છે, જેથી ધ્યાનથી ચડવા પડશે. આપણે આ ઉપર આવી ગયા છે અને આ પથ્થર કેવો ખૂબ જ મસ્તનો છે અને આગળનું લોકેશન બી ખૂબ જ સુંદર છે. ફોટા અને વિડીયો શૂટિંગ માટે લોકેશન બેસ્ટ છે આ. તમે બેસીને ફોટા પડાવી શકો છો. આપણે હજુ ઉપર જઈએ, જે ઉપરનો નજારો દેખશું ઉપર ચડીને. ઉપર જવા માટે બી ખૂબ જ મુશ્કેલી ભરેલો રસ્તો છે. પથ્થરની વચ્ચે થઈને જવા પડશે. અહીંયા રહીને ભુજ શહેર દેખાશે આપણને. આ છે Tapkeshwari હિલ્સનો ઉપરનો નજારો. ઉપર બી સારું ખૂબ જ સુંદર લોકેશન છે, જેથી આપ ઉપર ચડી શકો છો અને ખૂબ જ સુંદર વ્યૂ દેખી શકો છો. ચાલુ વરસાદની સિઝનમાં આ હિલ્સ સોળે કળાએ ખીલી ઉઠે છે. અહીંયા નાના મોટા ફૂલો પણ જોવા મળશે તમને, જે સુંદર હશે. હવે આપણે નીચે ઉતરીશું અને એક બીજો સુંદર વ્યૂ છે એ તમને બતાવીશ હું, જે ખૂબ જ કઠિન રસ્તા પરથી ચાલીને જવા પડશે પથ્થરની વચ્ચે. એ રસ્તો છે જે આપણે વ્યૂ દેખવા જવાના છે. ખૂબ જ નાની સીડી છે, જે ધ્યાનથી ચડવા પડશે.
આ દેખો વ્યૂ. હવે આપણે નીચે ઉતરીશું પાછા ધ્યાનથી. હવે આપણે જઈશું અભિષેક બચ્ચનની ફિલ્મ રેફ્યુજી, જેમાં અભિષેક બચ્ચનની એન્ટ્રી થાય છે તે પોઈન્ટ આ રહ્યો. આ બીજો પોઈન્ટ છે જે આ રીતના છે, તમે દેખી શકો છો. આ છે બેસ્ટ વ્યૂ, જે ઘણા લોકો અહીંયા આવે છે અને ફોટા પડાવે છે. હવે અમે નીચે ઉતરીશું.
બે બાજુથી પાણી આવતું હશે.
આ છે Tapkeshwari નીચેનું લોકેશન.